ધવલ, આ રોટલી બનાવવાનું મશીન મારે હવે લેવું છે, કેમ કે રોટલીના પિંડા બનાવીને છે ને માથાકૂટ બહુ થાય છે અને અમીષાની સગાઈ છે, મહેમાન વધતા જાય છે અને આ તમે રોટલી તો જોવો, હું થાકી ગઈ, મારી હાલત તો જોવો તમે.
પણ કાંઈ ઘરમાં થોડાક રોટલી બનાવવાના મશીન હોય આવી? પ્રણવભાઈ ઉભા રહ્યો તો, અહીંયા આવો તો, અહીંયા આવો તો. આ પ્રાચી એમ કે છે કે રોટલી બનાવવાનું મશીન લેવું છે, તો આ બધો આઈડિયા હું તમે આપ્યો છે એને?
મેં શું કામ, હું શું કામ આઈડિયા આપું?
મને એવું લાગે છે પ્રણવભાઈ તને આઈડિયા આપ્યો કે રોટલી બનાવવાનું મશીન લઈ લ્યો.
મને કોઈ આઈડિયા કાંઈ આપ્યો નથી. પ્રણવભાઈ થોડીક આઈડિયા આપે, પણ મને આઈડિયા આવ્યો, કેમ કે આ એકલા હાથે બધું કરવું ન મને મેળ પડે આમાં આટલા રોટલી કરવાની.
અરે પણ રોટલી બનાવવાનું મશીન કે આપણા ઘરમાં હાલે? તમે ક્યાં રાખો રોટલી બનાવવાનું મશીન?
એમની આઈડિયા તો બધું મારા પર ઢોળી દેવાનું, મેં આઈડિયા આપ્યો એમ.
પણ મને એવું લાગે છે કે તમે જ આ પ્રાચીને કીધું હોય કે પ્રાચી રોટલી બનાવવાનું મશીન લઈ લે.
પણ એને ને રોટલીને ક્યાં લાગે વળગે? કોઈ જેન્ટ્સને રોટલી હારે લાગે વળગે? બધી લેડીઝનું જ કામ હોય ને મારે એકલીને આ બધું કરવું પડે. એના કરતાં મશીન હોય ને તો એને લુવો મૂક્યો, રોટલી દબાવીને રોટલી બહાર સીધી રેડી થઈને આવે. આ બધી માથાકૂટ જ ન થાય આમ.
પણ રોટલી બનાવવાના મશીન ક્યાં હોય તને ખબર છે? 200, 500, 700 માણા રોજ જમતા હોય ને ન્યા હોય. પ્રણવભાઈ, આપણા ઘરમાં ક્યાંય સારું લાગે મશીન?
અરે પણ હમણાં મહેમાન આવવાના છે ને તમારે, તેમાં નહીં જોઈએ.
પણ મહેમાન આવવાના છે એટલે મહેમાન આવે તોય તો બે દી પૂરતું.
પણ હજી 5 જણા છે, પછી 15 જણા આવશે, પછી 20 જણા આવશે, તો શું આ રોટલી? હું તો અહીંયા 2 કલાક રોટલી જ કર્યા કરું, બધાને 6-6 રોટલી ગણું તો.
અરે પણ રોટલી એટલે તું એકલી ન કરતી હોય, ગમે એને મહેમાન આવતા હોય મિત્રો, કોઈ પણ ઘરે મહેમાન આવે એટલે બધા હું એવું વિચારે કે આપણે રોટલી બનાવવાનું મશીન લઈ લે, તો રોટલી બનાવવાના મશીન ઘરે ઘરે પડ્યા હોય. આવી હું વાત કરો?
એમની જે કામ છે ને, જે કામ સહજ રીતે થતું હોય ને એમ જ કરાય.
તો એ તો ઘણાના ઘરે છે,
પણ સહજ રીતે એટલે કઈ રીતે?
સહજ રીતે એટલે ઇઝીલી.
હા, પણ તો રોટલી બનાવવાનું મશીન લઈ લે એટલે ઈઝીલી થાય એમ.
તો એ તો એમ જ હોય ને.
તમારે ખાલી છે ને ઊભા રહેવાનું આમ સાઈડમાં.
હા
આ પિંડો છે ને તમે મૂકી દો એટલે અંદર રોટલી વણાઈને ગરમ થઈને ફૂલીને સીધી બહાર આવે એટલે તમારે પકડી લેવાની આમ.
હા, પણ એ મશીન રાખવું ક્યાં?
હવે એ તો આમ આવીએ, નાનું જ મશીન હોય કે એમાં કંઈ મોટા ફેક્ટરીમાં થોડી મશીન હોય એવું જોઈએ.
પણ તમે આમાં હાલત તો જુઓ, મને ચક્કર આવી જાય ને એવી હાલત છે અત્યારે. પસીનાની ગરમીમાં બધા 20 જણાની રોટલી કેદી કરી રહું ધવલ?
હા, પણ એ તો 2-4 દી પૂરતો પ્રશ્ન હોય. પ્રાચી, તું આવી રીતના રોટલી બનાવવાના મશીનની જીદ કર તો હાલે?
તમારે ખાલી ખાવી જ છે ને રોટલી?
હા
હા, તો બનાવીને ખબર પડે કે કેવી રીતના બને.
હા, એટલે આઈડિયો તમારો જ છે ને, સાચું બોલો.
મેં આપી જ નથી. આ તો બધી સ્ત્રીઓને આવું હોય જ. કોઈ બી હોય ને કે આટલા બધા માણસ આવવાના હોય તો એક ખાલી સહજ રીતે કંઈક મશીન જેવું લાગ આમ લે આવતો હોય ને તો ઇઝી પડે.
નહીં નહીં, તમે પણ તમે પ્રાચી તરફ બોલો છો એટલે આ આઈડિયા તને આપી ને પ્રણવભાઈએ.
મને ભાઈએ નથી આઈડિયા આપ્યા, મારી જ આઈડિયા છે. ભાઈને કહું તો છું, એને શું
આ કોમન સેન્સ છે.
કોમન સેન્સ ક્યાં પ્રણવભાઈ? એમ નહીં કહો તમારે ઘરે મશીન પડ્યું છે રોટલી બનાવવાનું,
પણ મારા ઘરની વાત છોડો ને, તમારે પ્રસંગ જેની વાત કરો ને.
પણ પ્રસંગ તો 2 દી પૂરતો છે પ્રણવભાઈ. આવી ખોટી પછી મશીન લઈ આવીને શું ફાયદો?
એ પ્રાચી, આને સમજાવો યાર.
મશીન લઈ આવીને પછી હું રોજ એમાં જ મશીનમાં બનાવીશ રોટલી, બરાબર? પણ અત્યારે તો મશીન જોઈએ.
પણ તમે ઊભા વાત તો કરો પણ હરખાએ, તમે આવું હરકતું મૂકીને ક્યાં વયા જાવ છો?
શું સળગતું મૂકીને હવે એમાં શું સળગતું મૂકીને?
પછી આમ તમે આ હરગાવી દીધું મશીન લઈ લ્યો એમ, પણ પછી હવે પાછા વયા જાવ છો.
પણ મેં ક્યાં કંઈ કીધું છે? હું કંઈ બોલ્યો જ નથી.
નહીં, આ આઈડિયા તમારો જ હોય તો જ આ પ્રાચી આટલી ઉફાણે આવી હોય.
અરે ભાઈ, નથી શું ઉફાણે આવી હોય, તમારી વાત જ આવી હોય. અહીંયા હું રોટલી કરું છું એમાં એને કેટલા ટકા, તમારે કેટલા ટકા?
પણ એ પ્રણવભાઈ આમ અંદરથી આવીને છે ને તને કાનમાં ફૂંક મારી ગયા હોય કે પ્રાચી કે રોટલી લે, મશીન લઈ લે.
તમને લોજિક નથી લાગતો આ વાતમાં?
પણ વાતમાં લોજિક ક્યાંથી હોય હવે? આટલી રોટલી બનાવતા થાય અડધી કલાકની, એમાં શું વાર લાગે?
અરે પણ આ તો આપણી પૂરતી છે, હજી બીજા 40 લોકો આવશે તો કેવી રીતના થશે?
પણ એ તો થઈ જાય ને, એમાં બધી એટલી બધી ઉપાધિ તમે કરશો બધાની.
આપણી પૂરતી એટલે 7 જણા ઘરમાં હોય આપણે, તો 7 જણાની કેટલી રોટલી થાય તમે ગણીને કયો મને જરા.
35 રોટલી થાય, એનાથી વધારે થાય?
તો 35.
હા, 35 રોટલી થાય તો 35 રોટલી બનાવવામાં કેટલી તકલીફ પડે છે થોડી ખબર તમને.
અરે યાર બહુ કરી. મિત્રો તમે કયો જી ને કોમેન્ટ કરીને કે રોટલી બનાવવાના મશીનની જરૂર છે કે નહીં?
ભાઈ, હું શું કહું છું, મારે જે સગાઈની રિંગ લેવાની છે ને એ મારે છે ને સોનાની નથી લેવી, મારે છે ને ડાયમંડની પ્યોર જે ઓરિજિનલ આવે ને એ રિંગ લેવી છે.
અરે શું વાત કરો છો, ઓરિજિનલ ડાયમંડની રિંગ આ પ્રાચી અમીષાને કોણ આવું કહે છે?
તો અમીષાને કોઈએ ન કીધું હોય, પણ અત્યારના જે ટ્રેન્ડમાં ચાલતું હોય ને એ જ ધવલ લેવાનું હોય ને. એને સગાઈ છે તો એને ઈચ્છા હોય એ લેવાનું હોય કે આપણને ઈચ્છા હોય એ લેવાનું હોય?
અરે પણ સગાઈની અંદર મિત્રો સોનાની રિંગ જ હોય, ઓરિજિનલ ડાયમંડની રિંગ ન હોય. આપણે કંઈ પણ સગાઈ હોય, આપણા ગુજરાતની અંદર ફંક્શન હોય તો સોનાની રિંગ હોય કે ડાયમંડની રિંગ હોય? તમે કોમેન્ટ કરો તો. મારા હિસાબે અમીષા છે ને આપણે સોનાની જ લેવાય.
મારી તો મને પ્યોર ઓરિજિનલ જે ડાયમંડની રિંગ આવે ને એ જ લેવાની ઈચ્છા છે.
અરે પણ તું ડાયમંડની આવું શું કામે ખોટી લપ કરવાની?
ખોટી વાત નથી ધવલ, એને ઈ જ લેવી હોય તો આપણે રિયલ ડાયમંડની જ પછી લેવી પડે, એમાં બીજી લોપ ન કરવાની હોય. બીજા ગમે એ કરતા આપણને જે મજા આવે ને એ આપણે કરવાનું હોય એમાં.
પણ ડાયમંડની રિંગ મોંઘી પડે સોના કરતા, એટલે સોનાની લે કે ડાયમંડની લે તને કઈ ફેર પડે ઓમ?
ફેર તો પડે જ ને, અત્યારે સોનું વધારે ચાલે છે, પણ મને છે ને એવી ઈચ્છા છે કે મારે પ્યોર ડાયમંડની જ લેવી છે.
અરે આ લોકોને પ્રણવભાઈ, આ લોકોને કયો ને કંઈક હવે આ લોકો ડાયમંડ ને સોનું ને આ કરે છે તો પછી સોનાની રિંગ લેવાય કે ડાયમંડની?
પણ એમ નહીં ભાઈ, હું
મારા હિસાબે તો સોનાની જ લેવાય.
ડાયમંડ અત્યારે ટ્રેન્ડિંગમાં અને એ ઓવરઓલ ટ્રેન્ડ, એનો ટ્રેન્ડ ચાલુ જ હોય એટલે એવું નથી ડાયમંડની જ લેવાય.
પણ ડાયમંડની મોંઘી પડે, હું તમને એમ કહું છું, તમે એના કરતાં સોનાની લ્યો ને તો વધારે ઇઝી પડે અને સારી શું લાગે, મારે એ કેવું છે.
મને
ડાયમંડ
ડાયમંડ થોડુંક, ડાયમંડ તો કોઈક એમ કે ખોટી રિંગ પહેરી હશે, સોનું પહેર્યું હોય તો કોઈને એમ લાગે નહીં કે ખોટું હોય છે.
અરે ડાયમંડ પહેર્યો હોય ને તો હાથમાં રિયલ ચમક ચમક થાય, હીરો જે હોય ને સોચ સાચો.
અરે પણ હીરો ચમક ચમક થાય, પણ સામે પછી પૈસા ચમક ચમક થતા હોય ને આમ આમ.
હા તો એના જ પૈસાના જ હીરો આવે ને હીરાના જ પૈસા આવે, એમ જ હોય. આમાં તમે વધારે ઓલું લપ નહીં કરો.
પણ ડાયમંડમાં તમને ખબર પડે કે ઓરિજિનલ છે કે ખોટો છે કે ઈ
diamond is forever.
Forever ભલે રહ્યો, પણ તમને ખબર ન પડે કે કેવી રીતના લેવો, ખરીદી તમારે કરવી હોય તો ઓરિજિનલની તમને પરખની ખબર પડે? તને કઈ તને ખબર પડે હે?
મને તો પડે જ છે.
આ ભલે ઓહો અમીષા કે હું
આ જો બતાવું તમને, ડાયમંડની રિંગ છે ડી બિયર્સની.
હા
ડી બિયર્સ એટલે આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેશનલ સૌથી મોટામાં મોટી ડાયમંડ કંપની છે.
ભાઈ એનો ભાવે ફાડી નાખે ને મોટા મોટી કંપની.
હા, એટલે ભાવ ફાડી નાખે એનો.
હા પણ શું ભાવની છે બતાવો તો?
જો આમાં 7-7.5 લાખની છે.
7-7.5 લાખની રિંગ?
હા,
અરે એવડી થોડીક મોંઘી લેવાની હોય આ લોકો યાર.
આ જો, આ જો, આ
હવે આ ક્યાં છે આવી ડાયમંડની રીંગુ થોડીક 7-7.5 લાખની પ્રાચી કઈ લેવાની હોય? 7-7.5 લાખમાં તો આખી સગાઈ પતી જાય.
સગાઈ કાંઈ ન પતે, આપણે એને રિંગ લેવી છે તો ધવલ એની ઈચ્છા આપણે પૂરી કરવાની કે આપણે આપણું જ ચલાવ્યા કરવાનું હોય જીવનમાં?
શું વાત કરો છો હવે?
અરે પણ અમીષા તું, હું તને શું કહું છું, સોનું સોનું હોય અને ડાયમંડની રિંગ ડાયમંડની હોય. આ તો તને એવું લાગે કે તે ઇમિટેશન પહેર્યું હોય ને એવું લાગે તું આ.
ઇમિટેશન કઈ ના લાગે.
શું વાતો કરો છો તમે?
લાવ આ જો, આનો ભાવ જો, આ કેટલી મસ્ત રિંગ
ઇમિટેશનમાં ને આમાં કેટલો ફરક હોય ખબર છે?
પણ એમ નહીં મિત્રો, આ તમે છે ને વિડીયોમાં જોવા, વિડીયોમાં તમે આ જોવ ને એટલે વિડીયોમાં જોઈને જ તમને એમ લાગે કે આ ઇમિટેશનની છે ને વસ્તુઓ છે.
લાગે, તમે જોવો ખાલી.
આ ભલે 7 લાખ બતાવે છે આમાં, પણ આવું તો તમને ખોટું પહેરો તો ખોટું લાગે.
એ તો સોનું એ ખોટું લાગે તો પછી.
એવી વાત નથી, આ તો તમે લપ કરો છો ખોટી.
લપની વાત નથી ધવલ, જો મને બી ડાયમંડ જ ગમે, ભાઈએ બી ડાયમંડ જ કીધું ને અમીષાની ઈચ્છા ડાયમંડની છે.
હા, પણ તમારી બધાની ઈચ્છા ભલે ડાયમંડની હોય, પણ મિત્રો તમે આમાં કોમેન્ટ કરો છો ને કે ભાઈ સોનાની રિંગ ઈ સોનાની રિંગ, બાકી ડાયમંડની રિંગ ઈ ડાયમંડની રિંગ. અને 7-8 લાખ રૂપિયાની એક રિંગ તમે લેવા જાઓ તો 7-8 લાખ રૂપિયામાં તો આખા લગ્ન પતી જાય, એ ખબર પડે?
ઈ લગન બગનનું લગન હજી બહુ વાર છે, હજી તો આપણે સગાઈની તૈયારી કરીએ, લગનની ક્યાં પહોંચી ગયા તમે અત્યારમાં?
આ પ્રણવભાઈ,
એટલે એને કંઈ લેવું, એને કંઈ મહત્વ જ નથી એને એના વ્યૂઝનું. એને કંઈ લેવું હોય તો તમારે સીધી ના જ પાડી દેવાની એમ.
પણ તમે 7-8 લાખ રૂપિયાની વાત કરો અમીષા, એમ હાલે?
વાત બરોબર જ છે ને, 7-8 લોકો એટલે કઈ ક્યાં મહત્વ જ છે એટલું તો.
લો બોલો, લ્યો, પૈસાનું કઈ મહત્વ જ નથી. આ બધા તો એવી વાતો કરે છે, ખર્ચા કરવા વાળાના પરસેવા ભલે થઈ થઈને શર્ટ સોડા ભીના થઈ ગયા હોય. આ બાબતે તમારું શું કેવું છે કોમેન્ટ કરો. મિત્રો જો અત્યારે અહીંયા ઘરે આજે રાતે જમવાની અંદર સેવ પૂરીનો પ્રોગ્રામ છે ને, તમે જોવ ને એટલે મોઢામાં પાણી આવી જાય. જો મોઢામાં પાણી આવે તો ફટાફટ વિડીયોને શું કરવાનું?
લાઈક કરવાનો અને શેર કરવાનો અને ઘરે બનાવવાની સેવપુરી.
યસ, અને મહેમાન આવ્યા હોય ને ત્યારે ઇઝીલી બની જાય. અત્યારે જો આ સેવપુરીની થાળીઓ ભરી છે ત્રણે ત્રણ, અને એની ઉપર અમે અમીષા, દીપાલી, પ્રણવભાઈ અને હું, મારી ગણતરી કરો એટલે 4 જણા ઉપર મોરલાની જેમ ઊભા છીએ અને પ્રાચી એકલી ભરે છે.
પણ એ એકલું જ ભરવું પડે, કેમ કે આમાં બટેટાનો મસાલો, ચટણીઓ જે બધી એક હાથે ભરેલો મસાલો હોય ને એમાં જ સેવપુરી ખાવાની મજા આવે. બધાના હાથ અલગ હોય, બધાની ચટણી ઢોળવાની પદ્ધતિ અલગ હોય, કોકની વધારે પડી જાય, ગયડી થઈ જાય તો એ નો મેળ પડે. આમાં માપ સરખું જોઈએ.
યસ, એટલે આ સેવપુરી એકદમ મસ્ત અત્યારે બોમ્બે સ્ટાઇલ સેવપુરી અત્યારે છે અને પ્રણવભાઈની સ્પેશિયલ આ ફેવરિટ આઈટમ છે, એટલે પ્રણવભાઈ માટે પ્રાચી કે સ્પેશિયલ આજે સેવપુરી બનાવવાની છે.
અને આજે મેં આમાં ચટણીઓ બનાવી છે એકદમ સુપરથી ઉપર ટેસ્ટી. એક આ ગ્રીન ચટણી છે કોથમરી અને મરચાંવાળી આપણી તીખી.
યસ, એકદમ ઘાટો રગડો કલર આવ્યો છે એનો.
આ છે આપણી ખજૂર આંબલીવાળી જે ચટણી કહીએ એ ખાટી મીઠી.
ઓહો હો હો, ઓહો હો.
આ છે લસણની લાલ ચટણી, આ છે કાંદા સમારેલા, આ છે ઝીણી નાયલોન સેવ, આ છે બટેટા બાફેલા અને આ છે ચાટ મસાલો જે બધામાં રંગ ઉમેરી દે એવો.
પણ આ સેવપુરી જે ખાઈ જાય ને એને મોઢામાં બધાય રસ આવી જાય. પ્રણવભાઈ આવી જાય ને?
100%.
હા, તો આ ત્રણે ત્રણ ડીશ તમારે ખાવાની છે. જો ન ખાઈ શક્યા ને ત્યાં લગી ઊભા નહીં થવા દઈએ.
શું વાતો કરો છો? જો હું તમને કહું, વધારેમાં વધારે 15,
હા, 15 શું 15 પૂરી?
બસ 15 જ ખાઈ શકે લોકો.
તો આ થાળીઓ ભરીને જે આ પૂરીઓ કરી છે એ કોણ ખાય બધાય?
તમે જોવા થોડી ઊભા છો તમે નાખો ને.
એમ ન હોય, જોવાની વાત નથી. આ પ્રણવભાઈને આ ત્રણે ત્રણ પૂરી કરવાની છે. હજી બીજી આપણી પૂરીઓ અહીંયા તૈયાર છે, પેલા તમે ખાઓ પછી જ મહેમાની કરાવવી પડશે.
હા, એટલે આમાં કંઈ હશે, આમાં નાખેલું હશે કંઈ.
ના ના, નાખેલું કાંઈ નથી, આ તો મહેમાની કહેવાય ને મિત્રો. પ્રણવભાઈની સ્પેશિયલ ફેવરિટ આઈટમ છે સેવપુરી, અને મુંબઈ સ્ટાઇલ સેવપુરી બનાવી છે, એટલે પ્રણવભાઈ કે ભાવે એટલે આપણે મહેમાની કરાવવાની છે.
જો મુંબઈમાં છે ને 6 પ્લેટની એક પૂરી, ઓલું 6 પૂરીની એક પ્લેટ.
હા, એક પ્લેટમાં. હા,
તો એમાં તમે બે પ્લેટ ખાઈ શકો વધારેમાં વધારે.
બે પ્લેટમાં ભલે ધરાઈ જાય તો તમે બહાર નહીં ખાવ એટલે.
આપણે એમાં લોડેડ હોય આખી, એટલે એમાં એની અંદર જે કન્ટેન્ટ્સ નાખવામાં આવે ને એ
આમાં
હા, ભરેલા હોય એકદમ.
એકદમ એકદમ ભરેલા હોય.
પણ એ વાત બધી
આજે હું એવા જ બનાવું છું. જો બટેટાનો મસાલો જેટલો તમે વધારે નાખો ને ભરેલી સેવપુરી, એટલી તમને ખાવાની મજા આવે. બટેટાનું એક ફોડવું નાખો ને તો એ સ્વાદ મરી જાય, પૂરીનો જ સ્વાદ આવે ખાલી.
100% એ વાત સાચી છે. એટલે પ્રાચી જો અત્યારે બટેટા ભરે છે, લોંદાના લોંદા બટેટા ભરે છે, પણ એમાં જે આ ખાટી મીઠી, પછી આ આવડિયા છે ગ્રીન ચટણી, લસણની બધી ચટણીઓ આવે ને એનો સ્વાદ આખો અલગ આવે.
ઉપર તમે ગાર્નિશિંગ કરો ને તો એક વસ્તુ આમાં ખૂટે છે, જો કે ચાલશે.
કોથમરી.
નહીં, કોથમરી તો બરાબર છે, પણ નાના નાના કેરીના કટકા, ગ્રીન કેરી, કાચી કેરીના કટકા.
ઓહો, નાના કાચી કેરીના કટકા. પણ અત્યારે હવે સિઝન વહી ગઈ છે, હવે પાકી કેરીની સિઝન આવી છે મિત્રો. પણ જો આમાં કાચી કેરીનું એક એક કટકું ઈ પૂરીની હારે આવતું હોય ને એટલે ધબધબાટી. જો આને તો મોઢામાં પાણી આવી ગયું. અમીષાને કાચી કેરીનું નામ સાંભળ્યું ને પાણી આવી ગયું હે ને.
સાચી વાત છે.
પણ બધાય ભલ ભલાને આવી જાય.
મોઢું બંધ રાખ કે લાર નો પડી જાય ક્યાં કાને યાર.
શું સિઝન વહી ગઈ છે હવે, કાચી કેરી તો મળે કે નહીં?
કાચી કેરી ન મળે અત્યારે, હવે પાકી મળે યાર.
ધવલભાઈ પ્લીઝ તમે યાર હવે બહુ કેવડાવશો હવે.
પ્લીઝ નહીં યાર, હવે પ્રાચી મળે છે માર્કેટમાં?
ના ના, અત્યારે હવે ખાલી પાકી કેરી જ મળે છે આપણે ત્યાં, અને પાકી કેરી જ ખાવાની સિઝન આવી ગઈ છે.
ઈ
આ તો તમે જોવો.
જો મિત્રો અત્યારે સેવપુરીની અંદર આપણે આ
અને આમાં મેન વસ્તુ તમને કહું, આ જ્યારે આપણે આ સેવપુરી પતી જાય બધી અને પછી જે મસાલો રહે ને મિક્સ રગડો ખાવાની જે મજા આવે ને.
રગડો રગડો, યસ, એટલે આ જે પૂરી બધી લેવાઈ ગઈ હોય એમાં બધી ચટણીઓ પડી હોય, ડુંગળી સેવ પડી હોય, એ ખાવાની મજા આવે નહીં, કંઈક અલગ જ હોય. એટલે તમારી ઘરે સેવપુરીનો પ્રોગ્રામ બનતો હોય તો ફટાફટ વિડીયોને લાઈક કરો, શેર કરો.